નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લાના વડગામ તાલુકાની કોદરામ દૂધ મંડળીમાં રૂપિયા 11 લાખના દૂધની ઘટ સામે આવી છે. આ ઘટ પંખાના વાઇબ્રેશનને કારણે પડી હોવાનો આશ્ચર્યજનક દાવો મંડળી દ્વારા કરવામાં આવ્યો છે. આ મામલે પશુપાલકોને ઓછો નફો ફાળવવાના આક્ષેપો સાથે ગામના પશુપાલકોએ મંડળી ખાતે ઉગ્ર હોબાળો મચાવ્યો હતો. મંડળીની સાધારણ સભામાં વાર્ષિક અહેવાલ રજૂ કરાયો હતો, જેમાં 11 લાખ લીટર દૂધની ઘટ દર્શાવવામાં આવી હતી. vav તાલુકાના માવસરી પીઆઈ એ કે દેસાઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા વિવિધ સ્થળોએ કાળા કાચ અને નંબર પ્લેટ વિનાના વાહનો સામે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં માવસરી પોલીસ સ્ટેશન વિસ્તારના માવસરી, બાકાસર રોડ, ચંદનગઢ ત્રણ રસ્તા વગેરે સ્થળે પોઈન્ટ ગોઠવી કાળી ફિલ્મોવાળી તથા નંબર પ્લેટ વગરના વાહન ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો હતો. પાલનપુરમાં શુકન 121 સોસાયટી નજીક ગટર પમ્પિંગ સ્ટેશનના નિર્માણ સામે સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સોસાયટીના પ્રવેશદ્વાર પાસે પમ્પિંગ સ્ટેશન બનાવથી રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. રહીશોએ જણાવ્યું હતું કે આ પમ્પિંગ સ્ટેશનને કારણે ભવિષ્યમાં દુર્ગંધ ફેલાશે અને આસપાસની 5 સોસાયટીઓના રહેવાસીઓનું આરોગ્ય જોખમાશે. palanpur હમીરબાગથી હાઈવે આરટીઓ કચેરીને સાંકળતા માર્ગ ઉપર ગટર ઉભરાતી હોવાથી ગંદુ પાણી માર્ગ ઉપર ભરાઈ રહેતું હતું, જ્યાં પાલિકા દ્વારા નવી પાઇપલાઇન નાખી સમસ્યાઓનો ઉકેલ લાવવામાં આવ્યો હતો. palanpur હમીરબાગથી અંબાજી હાઈવે નવી આરટીઓ કચેરીને સાંકળતા માર્ગ ઉપર છેલ્લા 15 દિવસથી ગટર ઉભરાતી હતી. સ્થાનિક રહીશ કરસનજી ઠાકોર સહિતે જણાવ્યું હતું કે રોડ ઉપર ગંદુ પાણી ભરાઈ રહેતું હોવાથી મચ્છરોનો ઉપદ્રવ થયો હતો. દુર્ગંધથી રહીશો ત્રાહિમામ પોકારી ગયા હતા. આવી સ્થિતિ વચ્ચે નગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી. દરમિયાન પાલિકા દ્વારા જે સ્થળે ગટર લાઇન તૂટી હતી ત્યાં નવી પાઇપલાઇન નાખી સમસ્યાઓનો ઉકેલ લાવ્યો હતો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
પાલનપુરના સુકન 121 અને મલેકનગર સોસાયટી નજીક બની રહેલા નવા પમ્પિંગ સ્ટેશનના સ્થાનને લઈને સ્થાનિક રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બુધવારે શુકન 121 અને મલેકનગર સહિતની 20થી વધુ સોસાયટીના 50થી વધુ આગેવાનોએ palanpur નગરપાલિકામાં પહોંચી પ્રમુખ ચીમનલાલ સોલંકી, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ અને ચીફ ઓફિસર જીગર પટેલને આવેદનપત્ર સુપરત કરી તત્કાલિક કામ અટકાવવાની અને સ્થળ બદલવાની માંગ કરી હતી.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયાની ગાડીનો અકસ્માત થતા રહી ગયો હતો. સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. જ્યારે ડોક્ટર પ્રવીણ તોગડિયા પાલનપુરથી અમદાવાદ તરફ જઈ રહ્યા હતા ત્યારે અચાનક જ નંદાસણ હાઈવે ઉપર એમની સરકારી સ્કોર્પિયો ગાડીનું અચાનક જ ટાયર ફાટતા અકસ્માત થતા થતા રહી ગયો હતો. જે બાદ નંદાસણ પોલીસનો પણ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. palanpur ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમનો પ્રારંભ થયો છે. ધારાસભ્ય અનિકેત ઠાકરની ઉપસ્થિતિમાં આ અભિયાન શરૂ કરાયું હતું. આશીર્વાદ ફાઉન્ડેશન અમદાવાદ અને માવજત હોસ્પિટલ પાલનપુરના સંયુક્ત ઉપક્રમે તાલુકા આરોગ્ય કચેરી palanpur ખાતે આ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. banaskantha જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેના અધ્યક્ષસ્થાને અમીરગઢ તાલુકામાં પોષણ ઉત્સવ 2025 અંતર્ગત પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા આઈસીડીએસ કચેરી હસ્તકના અમીરગઢ ઘટક 1 અને ઘટક 2 ખાતે યોજાઈ હતી, જેમાં ટીએચઆર અને મિલેટમાંથી પૌષ્ટિક વાનગીઓ બનાવી રજૂ કરવામાં આવી હતી. આ સ્પર્ધાનો મુખ્ય ઉદ્દેશ્ય આઈસીડીએસ વિભાગના લાભાર્થીઓ અને છેવાડાના લોકોના પોષણયુક્ત આહાર પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો. આ ઉપરાંત ટીએચઆર અને મિલેટ વાનગીઓના પોષણ મૂલ્ય અંગે સમજ કેળવી તેના ઉપયોગને પ્રોત્સાહિત કરવાનો પણ આશય હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
tharad તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં તાજેતરમાં આવેલા પૂર પ્રકોપથી અસરગ્રસ્ત tharad તાલુકાના ગામોને સરકારી સહાયમાં સમાવવા અને અન્ય રાહત પગલાં લેવા માટે સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી હતી. કોંગ્રેસના આગેવાનોએ સરકાર પર આક્ષેપો કર્યો હતો કે પૂર પીડિત તમામ ગામોને સહાયમાં સામેલ કરવામાં આવ્યા નથી. tharad તાલુકામાં ભારે વરસાદ અને પવનને કારણે પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી, જેમાં રામપુરા ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા ગ્રામજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. પાણીના નિકાલની માંગ સાથે રામપુરા ગામના પૂર પીડિતો મામલતદાર કચેરી અને પ્રાંત કચેરી ખાતે ધરણા પર બેઠા છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર આજાવાડા ગામમાંથી આવેલું પાણી રામપુરામાં ભરાઈ ગયું છે અને તેનો નિકાલ થઈ રહ્યો નથી. ગામમાં કમર સુધી પાણી ભરાયેલું છે, જેના કારણે 80% ઘરો પ્રભાવિત થયા છે.